ઉત્તર ગુજરાતની રાજનીતિનું એપિસેન્ટર ગણાતા મહેસાણામાં ખેડૂતો અનેક સમસ્યાઓથી પરેશાન છે. જીએસટીવીની ટીમે મહેસાણાના ખેડૂતો સાથે વાત કરી અને તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો.
Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masala. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
મિશન 26માં matdaronomijaj જાણવા GSTV પહોંચ્યું છે મહેસાણા જિલ્લો અને મહેસાણા જિલ્લામાં ઊંઝા એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ. વેપારીઓની સમસ્યા જાણી. હવે એ પણ જાણીએ કે અહીંના ખેડૂતોનો મિજાજ શું છે, કોઈ સાંસદ કે સરકાર પાસેથી આશા અપેક્ષા શું છે, ગયા 5 વર્ષમાં ખેડૂતોના કયા કામ થયા સારા, કયા કામ બાકી છે અને કયા મુદ્દા છે જેના આધારે અહીંનો ખેડૂત વર્ગ પોતાનો નેતા કે સરકાર પસંદ કરશે. શરૂઆત અહીંથી કરીશું. વડીલ, આમ તો દરેક પાર્ટી ખેડૂતો વિશે વાત કરે છે, મેનિફેસ્ટોમાં પણ બંને પક્ષોએ ખેડૂતો વિશે વાત કરી છે, પરંતુ આ વખતે જો ખેડૂત વર્ગની વાત કરીએ તો ખેડૂત વર્ગના કયા મુદ્દા છે જે આશા અપેક્ષા છે બંને પાર્ટીઓ પાસે કે જે તે નેતા કે સરકાર પાસે?
પહેલા તો મુદ્દો એ છે કે ખેડૂતના પહેલા લોકો 2014માં એમ કહેતા હતા કે ભાઈ ખેડૂતને અમે આમ કરીશું આમ કરીશું, પણ કોઈ મુદ્દો એવો એમને કોઈ મુદ્દો કર્યો નથી. આપણા ભારતમાં ખેતી પ્રધાન દેશ અને જો એ લોકો એમ કહેતા હોય કે ખેડૂત સુખી તો દેશ સુખી, પણ એવો કોઈ એવો પ્રશ્ન એમને કોઈ ઉઠાવ્યો જ નથી. અને અત્યારે કે ખેડૂતના પ્રીમિયમો લોકોએ ભર્યા એનું કોઈ વળતર મળ્યું નથી અને વીમા કંપનીઓએ 30 થી 35 હજાર કરોડ રૂપિયા એમને નફો કર્યો, બરાબર. એ તો પછી એ વળતર એ 35,000 કરોડ રૂપિયા નફો કરવાની કયો આવત છે? એના 35 કરોડ રૂપિયા ખેડૂતમાં જો આપ્યા હોય તો આ પ્રશ્ન કોઈ એ લોકો આપઘાત કરવાનો કોઈ પરિસ્થિતિ આવત જ નહીં. કેટલા બધા પ્રશ્નોમાં કેટલી બધી આપણા ખેડૂતો કેટલા આપઘાત કરે. જો આ દેશમાં જો સારું સંચાલન ચલાવવું હોય તો ખેડૂતની વાત સાંભળવી જ પડશે અને એમનું કામ કરવું જ પડશે, બરોબર. પાણીની કોઈ અહીંયા કોઈ વ્યવસ્થા નથી, કોઈ એમને બિચારાને કોઈ વાત સાંભળતા નથી. ઓફિસમાં જાય તો કોઈ વાત સાંભળતા નથી, કોઈને કોઈ વાત સાંભળવાનો કોઈનો ટાઈમ જ નથી, તો ખેડૂત જાય ક્યાં?
ચલો, ખેડૂતનો આટલા બધા પ્રશ્નો છે. મહેસાણાના જો ખેડૂતોની વાત કરીએ, કયા એવા મુદ્દા છે? કેમ કે બંને પક્ષે વાત કરી છે. એક પક્ષ વાત કરે છે કે વાર્ષિક 6,000 આપીશું, એક પક્ષ વાત કરે છે કે ખેડૂતોને પેન્શન આપીશું, પરંતુ ખરેખર શું નિરાકરણ આવશે? કેમ કે 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની પણ વાત થઈ રહી છે.
હવે આપણે ખેડૂતની વાત કરીએ તો પહેલો મુદ્દો એ છે કે ઉદ્યોગો માટે દિવસના લાઇટ અને ખેડૂત માટે રાત્રે લાઇટ, બરાબર. અમારે અમે ખેડૂત પ્રધાન દેશ, અને જો રાત્રે અમારે પાણી કરવા જવું પડે, ખેતરમાં પાણી વાળવા જવું પડે, તો કોઈ બી હેરું ગમે તે કોઈ બી જંગલી જાનવર, તો એનું રક્ષણ કરવા માટે સરકારની શું વ્યવસ્થા કઈ નથી, બરાબર. હવે દિવસે લાઇટ જ્યારે આપે ત્યારે વોલ્ટેજ કાપી નાખે તો ખેડૂતે શું ગુનો કર્યો? અને ખેડૂત માટે કોઈ સરકારનું કોઈ પાણી માટેનો નહેરના બાબતમાં આપણે વરસાદ ઓછો પડ્યો, આપણે ચલો માની લીધું, પણ વર્ષોથી વર્ષોથી અમારા જિલ્લાની અંદર કોઈ નહેરનું, કોઈ પાણીનું કોઈ નહેર ચાલુ નથી, બરાબર. અમારો આ તમારા નજીક સમક્ષમાં ઊભો પાક તમને દેખાડું છું સામે કે સુકોઈ પાણી વગર અત્યારે હાલ ટળવળી રહેલો છે, બરાબર છે. હવે અમારે આ કરવાનું શું? હવે ખાતરની વાત કરીએ, 300 રૂપિયા જે 250 રૂપિયા ખાતરની થેલી મળતી હતી, આજે 900 રૂપિયા ખાતરની થેલી મળે. ડીઓપી 400 રૂપિયા 500 રૂપિયા મળતી હતી, આજે 1250 રૂપિયા છે. તો હવે ખેડૂતને જવું ક્યાં? તો ખેડૂત ખેતી કેવી રીતે કરશે? તો આ મુદ્દા ઉપર હું એમ કહું છું, જે સરકાર અમારું ધ્યાન આપશે એ સરકાર અમે હાલ વોટિંગમાં અમે ઇન્ટરેસ્ટ ધરાવીશું, બાકી અમે કોઈ ઇન્ટરેસ્ટ ધરાવવાના નથી.
વડીલ, પ્રશ્નો નથી બદલાતા. મહેસાણાની વાત કરીએ, સિંચાઈ ભાવની વાત કરીએ, દૂધની વાત કરીએ, આ તમામ પ્રશ્નો છે. ખરેખર કયા પ્રશ્નો છે જે સૌથી વધારે અસર કરે છે અહીંના ખેડૂતોને? કેમ કે દાવાઓ બંને તરફથી છે, દાવાઓ કેટલા સાચા?
દાવાઓમાં જો એક તો ખાતર મોંઘું હ, મજૂરી મોંઘી હ, બરોબર, ડીઝલના ભાવ ઊંચા હ, બરોબર, ખેડૂતને પોસાતું નથી. ડીઝલ સસ્તું થાય તો થોડું એ ખેડૂતને થોડો ફાયદો થાય, પણ ડીઝલ અને પેટ્રોલના બેના ભાવ સરખા, 80 રૂપિયા ભાવ, તો પછી એ રીતે કેવી રીતે ખેતી કરી શકે? મજૂરી મોંઘી એક બાજુ, ખાતર મોંઘો હ, બરોબર, બિલ મોંઘો પડે લાઇટનો, તો કેવી રીતે મજૂરી કરી શકે? એટલે કઈ કોઈ બસતું જ નથી. પછી ખેડૂત આપઘાત ના કરે શું કરે?
ચલો, ખેડૂતના આપઘાતના પ્રશ્નો છે, પરંતુ એક વાત છે કે મહેસાણાના ખેડૂતનો મિજાજ અલગ હોય છે, મહેસાણાના પ્રશ્નો અલગ હોય છે. હું જ્યાં પણ ગયો ખેડૂતોની એક જ વાત હતી કે પડતર વધી રહી છે, પાકનું ઉત્પાદન થાય છે, એ ઉત્પાદન કરવામાં પડતર વધી રહી છે, સામે ભાવો નથી મળતા. બીજી તરફ વાત થઈ રહી છે કે આવનાર સમયમાં ખેડૂતોની આવક ડબલ થશે. ખરેખર ડબલ કરવા માટે કે ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે કયા એવા પગલા છે જે ખેડૂત વિચારે છે કે લેવા જોઈએ આવનાર સમયમાં સરકાર દ્વારા?
પહેલા તો હું એક વાત કરીશ કે સરકાર જે વાત કરે ડબલની વાત, એ તો અમને કુણી ગોળ જ છે, બરાબર. અમે ખેતી કરીએ એટલે અમને ખ્યાલ જ છે કે ડબલ તો કોઈની તાકાત નથી કરવાની. પહેલી એક વાત, અમને ફક્ત રાહત આપે, ખાલી રાહત, તો અમારે સરકારની જરૂર નહીં. ફક્ત રાહત ખાતરમાં, લાઇટમાં, કોઈ બી જગ્યાએ અમને રાહત આપે, ખાલી ખેડૂતોને દેવો માફ કરી નાખા, જે પહેલા દેવો થઈ જાય આગળની સરકાર ઉપર જે દેવો થઈ ગયો અમારો. નકર અત્યારે હાલ કોઈ જગ્યાએ અમારા મહેસાણા જિલ્લાની વાત કરું, હું બીજી કોઈ વાત નથી કરતો, કોઈ ખેડૂત પાસે દેવું નહીં હોય. પણ આ જે 25 વર્ષથી જે સરકાર આવી એની અંદર અમારા દેવા થઈ ગયા, બધા લોનો લીધી, ભરી નહીં શકીએ. પણ 5 10,000નો વીઘો અમે જયારે તૈયાર કરતા હતા ત્યારે એમાંથી 5,000 રૂપિયા મળે અમને. 5,000માં મજૂરી કાઢવી, બિયારણ કાઢવું, ખાતર કાઢવું, કશું કાઢવું, લાઇટનું બિલ કાઢવું, કશું કાઢવું. હવે કોઈ ભાવમાં કોઈ પોસાય એવી વસ્તુ નથી. અને સરકાર મને લાગતું નથી કે ડબલની ભાવની જે વાતો કરે છે એ લોલીપોપ જ છે ખાલી, બરાબર છે.
ચલો, તો વાયદા વચન બંને તરફ છે, પરંતુ ખેડૂતો પાસે આવ્યા પછી એક વાત ખ્યાલ આવી કે અલગ અલગ જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાત અમે ગયા, સૌરાષ્ટ્રમાં ગયા, મધ્ય ગુજરાતમાં ગયા, હવે ઉત્તર ગુજરાતમાં. ઉત્તર ગુજરાતમાં પણ એ જ સમસ્યા છે કે ભાઈ પાક વીમામાં કંપનીઓ પ્રીમિયમ ઉઘરાવી લેતી હોય તો પછી પરત કરવામાં પેટમાં ક્યાં દુખે છે? અને બીજી વાત કે પડતર કિંમત વધી રહી છે ખેડૂતોને પાક ઉત્પાદનમાં, પાણીની સમસ્યા છે, પાણીના મુદ્દે જે સુવિધાઓ છે, વીજળી આપવાની મુદ્દા છે, આ જે તમામ મુદ્દાઓ છે, કદાચ 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરતા હોય, પરંતુ જે પાયાના પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નો પર ધ્યાન આપે જે તે સાંસદ કે સરકાર આવનાર સમયમાં, એ જ મતદારોનો મૂડ અને મિજાજ રહેશે જ્યાં સુધી ખેડૂત વર્ગની મહેસાણાથી વાત કરીએ. ઊંઝાથી મિશન 26માં હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની.